નિર્વાણ પ્રકરણ. ભૂષુંડ બોલ્યો કે હે મુને, અતિ સૌભાગ્યની વાત છે કે ઘણા સમય પછી આજે તમે અમારા લોકો ઉપર મહાન અનુગ્રહ કર્યો. કેમ કે તમારા દર્શન અમૃતના સિંચનથી ભીંજાઈને આજે અમે લોકો કલ્પ વૃક્ષના જેવા પરમ પવિત્ર થઈ ગયા. આપ તો આદરણીઓના પણ આદરણીય છો. આજે તમે મને જે દર્શન આપ્યા તેમાં દીર્ઘકાળના મારા સંચિત પુણ્યો જ કારણભૂત છે એવું મને લાગે છે. સારું, હવે એ જણાવો કે આપનું શુભ આગમન ક્યાંથી થયું? કયા કારણે તમે અહીં આવવાનું કષ્ટ લીધું? અમે લોકો હંમેશા તમારા આદેશપૂર્ણ વચન સાંભળવા માટે આતુર રહીએ છીએ, તેથી તમે અમને આજ્ઞા આપવાની કૃપા કરો. હે મુનિરાજ, તમારા ચરણોના દર્શનથી મને બધી વાતો જ્ઞાત થઈ ગઈ. તમે તમારા શુભ આગમનના પુણ્યના અમને ભાગી બનાવી દીધા. વાત એ છે કે ઇન્દ્રની સભામાં ચિરંજીવીઓ વિશે ચર્ચા થતી હતી, તે પ્રસંગે તમને અમારું સ્મરણ થઈ આવ્યું. એ જ કારણે તમે પોતાના ચરણો દ્વારા આ સ્થાનને અને મને પવિત્ર બનાવ્યો છે. એ મુનિશ્રેષ્ઠ, આ પ્રમાણે તમારા આવવાનું પ્રયોજન જોકે મેં જાણી લીધું, છતાં પણ જે હું તમને પૂછું તેનું કારણ એ કે અમને તમારા વચન અમૃતના રસાસ્વાદની ઈચ્છા ઉત્તરોત્તર વધતી રહી છે. એ રામ, હે શ્રી રામ, ત્રણેય કાળનું જ્ઞાન ધરાવનારા તે ચિરંજીવી પક્ષી ભૂષણે જ્યારે આ પ્રમાણે પૂછ્યું ત્યારે મેં તેમને આ પ્રમાણે ઉત્તર આપ્યો. શ્રી વશિષ્ઠજીએ કહ્યું કે હે પક્ષીઓના રાજા, તમે જે કંઈ કહી રહ્યા તે તદ્દન સાચું. આજે હું તમને ચિરંજીવીને જોવા માટે અહીં આવ્યો. સૌભાગ્યની વાત એ કે તમારું અંતઃકરણ પૂર્ણ રીતે શાંત છે. તમે સકુશલ છો. પરમાત્માના જ્ઞાનથી સંપન્ન હોવાના કારણે આ ભયંકર જગત ઝાડમાં ફસાયા નથી. પરંતુ હે ઐશ્વર્યશાળી વાહિસરાજ, મારા મનમાં એક સંદેહ છે કે તે તમે તમારા યથાર્થ વચનો દ્વારા દૂર કરો. તે સંશય એ કે તમે કયા કુળમાં ઉત્પન્ન થયા, કઈ રીતે તમને જ્ઞેય તત્વનું જ્ઞાન થયું, તમારી ઉંમર કેટલી, તમને પોતાનું કયું વૃત્તાંત, કયા કલ્પનું ચરિત્ર યાદ છે, કયા મહાનુભાવે તમારા જેવા દીર્ઘદર્શી માટે આ નિવાસસ્થાન નક્કી કર્યું, હે રામ, તે ભૂષણ ન તો અભીષ્ટ લાભથી પ્રસન્ન થયો હતો, ન તેની બુદ્ધિ ક્રૂર હતી. તે સર્વાંગ સુંદર હતો. તેના શરીરનો વર્ણ વર્ષાકાળના મેઘ જેવો શ્યામ. તેના વચન સ્નેહભર્યા, ગંભીર. તે હસતો હોય એ રીતે બોલ્યો. ત્રણેય લોકની જાણકારી તેને હાથમાં રહેલા આંબળાની જેમ હતી. તે તમામ ભોગોને તણખલા જેવા માનતો. તે પરાવર એટલે કે સર્વશ્રેષ્ઠ બ્રહ્મનો જ્ઞાતા હતો. તેથી બુદ્ધિ પૂર્ણપણે શાંત હતી. તેની બુદ્ધિ શાંત હતી. તે શાંત પરમાનંદથી પરિપૂર્ણ હતો. તેની વાણી પ્રિય મધુર હોવાથી સાંભળવામાં વીણાના ગાનની જેમ મનોહર. તેનું શરીર તો એવું હતું જાણે સંપૂર્ણ ભયોનું અપહરણ કરનાર સ્વયં બ્રહ્મે જ નવું ભૂષણ શરીર ધારણ કર્યું હોય, ભૂષણ શરીર ધારણ કર્યું હોય. તે સ્વાભાવિક પ્રસન્નતાયુક્ત હતો. તે પ્રશ્નોના ઉત્તર આપવા માટે ઉત્સુક હોવાના કારણે તેના મુખની શોભા અદ્ભુત જણાતી. આ પ્રમાણે તે વાયસરાજ ભૂષુંડે શુદ્ધ અમૃતમય ક્રમબદ્ધ રૂપે નિર્મળ વાણી દ્વારા પોતાનો સંપૂર્ણ પરિચય આપવાનું શરૂ કર્યું. ભૂષુંડ બોલ્યો, હે મુનિવર વશિષ્ઠજી, આ જગતમાં દેવાધિદેવ મહાદેવ સમસ્ત સ્વર્ગના દેવતાઓમાં શ્રેષ્ઠ છે. બ્રહ્મા વગેરે દેવતા પણ તેમની અભિવંદના કરે. તેમના શરીરમાં અડધા ડાબા ભાગમાં અપાર સૌંદર્યશાળી ભગવતી પાર્વતીમાં બિરાજમાન હોય. તે મહાદેવજીના મસ્તક પર ગંગારૂપી પુષ્પમાળા સુશોભિત છે. તે બરફના હારની જેમ શ્વેત લહેરૂપી પુષ્પોથી ગૂંથેલી તે માળા એ તેમની જટાના અંબોડાને ઢાંકી દીધા. ક્ષીર સાગરથી જેની ઉત્પત્તિ થઈ, જેનાથી અમૃતના ઝરણા વતારે, તે સુંદર ચંદ્રમા તેમના લલાટમાં સ્થિત છે. તે ચંદ્રમાના નિરંતર વહી રહેલા અમૃતનો અભિષેક થવાના કારણે જેમના વિષનો પ્રભાવ શાંત થઈ અમૃત જેવો થઈ ગયો, જેનો વર્ણ ઇન્દ્ર નીલમણિ જેવો શ્યામ, તે કાલકૂટ વિષ તેમના કંઠમાં આભૂષણની જેમ શોભી રહ્યું. નિર્મળ અગ્નિથી જેની ઉત્પત્તિ થઈ, તે અત્યંત શુભ ભસ્મ તે મહાદેવજીનું આભૂષણ છે.
આકાશ તેમનું વસ્ત્ર, તે ચંદ્રમાની અમૃત ધારાથી ધોયેલું નીલમેઘ જેવું સુંદર, તારાઓ રૂપી બિંદુઓથી સંયુક્ત છે. હાલવાના કારણે જેમના મસ્તકના મણિ ચળકી રહ્યા, જેમની કાંતિ તપાવેલા સુવર્ણ જેવી છે, આવા ચીકણા અંગવાળા સર્પો તેમના હાથના કંકણ છે. તેમનું મુખ ત્રણેય નેત્રોથી દેદીપ્યમાન છે. જેવા પ્રથમ ગણો તેમના પરિવારરૂપ છે, તે જ પ્રમાણે નિર્મળ કાંતિવાળી માતૃકાઓ પણ તેમના પરિવારમાં છે. તે માતૃકાઓ પર્વતના શિખરો ઉપર, આકાશમાં, જુદા જુદા લોકમાં, ખાડાઓમાં, સ્મશાનોમાં, પ્રાણીઓના શરીરમાં નિવાસ કરે. આ બધી માતૃકાઓમાં જયા, વિજયા, જયંતી, અપરાજિતા, સિદ્ધા, રક્તા, અલંબુસા અને ઉત્પલા, આ 8 માતૃદેવીઓ મુખ્ય છે. બાકીની માતાઓ આ 8 માતૃકાઓનું અનુગમન કરે. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ.